આપ જોઈ રહ્યા છો A nine ગુજરાતી News, Kamrej.
સતત બે દિવસ થયા વરસાદ ચાલુ છે. તમામ તંત્રની પોલ આ વરસાદે ખોલી નાખી છે. ખોલવડ ગામ ઓપેરા પેલેસની પાસે ભરાયેલા ઘૂંટણ તેમજ કેડ સમાણા પાણીમાં તંત્ર પહોંચી એની પહેલાં સ્થાનિક રોહિતભાઈ રૂપાપરા, જયંતિભાઈ વઘાસિયા, રઘુભાઈ આઝાદ ટીમના સભ્યો દ્વારા આ સેવા અત્રસ ચાલુ રહી છે. ત્યારે આપ નિહાળો, તંત્ર હજી સુધી પહોંચ્યું નથી અને આ સેવાનું એક કાર્ય ખૂબ જ સરસ રીતે ચાલી રહ્યું છે. દરેક જગ્યાએ આ જ રીતે પાણી ભર્યા છે, પણ હજી સુધી તંત્ર દ્વારા આનો કોઈ નિકાલ નથી થયો. સ્વ ખર્ચે પોતે જેસીબી લાવીને પાણી કઈ રીતે નિકાલ કરવો તેની સેવા કાર્ય ચાલુ થઈ ગઈ છે. ધન્યવાદ, ધન્યવાદ છે આ ટીમની અને તેમના કાર્યકરોને કે આ રીતે સેવા બજાવી રહે છે. રિપોર્ટર કાકુ.